આપણે હવે શરૂ કરીશું એક એવો વિડીયો કે આજ લગીમાં કોઈ સાંભળ્યો નહીં હોય અને કોઈએ જોયો નહીં હોય. ગાની ડોકે બે કાણિયા, બે બાજ્યા વાણિયા, વાણિયા કરી હરજી, બે બાજ્યા દરજી, દરજી સીવી ઘાઘરી, બે બાજ્યા વાઘરી, વાઘરી હાથમાં ડામણ, બે બાજ્યા ભામણ, ભામણ વસે શાસ્તર, બે બાજ્યા માસ્તર, માસ્તરની હાથમાં હાઠી, બે બાજ્યા કાઠી, કાઠી ગયા હોવા, બે બાજ્યા ભોવા, ભોવા કાઢ્યા કારણ, બે બાજ્યા સારણ, સારણ ફેરવે ઝોળી, બે બાજ્યા કોળી, કોળીના હાથમાં વાયર, બે બાજ્યા આયર, આયર ફેરવે અરવણ, બે બાજ્યા ભરવાડ, ભરવાડની હાથમાં ડાબજ, બે બાજ્યા બાબર, બાબરની હાથમાં કોશી, બે બાજ્યા મોશી, મોશીના હાથમાં કુહાર, બે બાજ્યા લુવા, લુવાની હાથમાં કુતાર, બે બાજ્યા હુતાર, હુતારની હાથમાં પોની, બે બાજ્યા હોની, હોનીના હાથમાં વેડ, બે બાજ્યા ડેઢ, ડેઢની હાથમાં અણબી, બે બાજ્યા કણબી, કણબીના હાથમાં ઉંબાર, બે બાજ્યા કુંભાર, કુંભારની હાથમાં આણા, બે બાજ્યા સાણા. સાણા બાંધે નહીં, અંદર વીસી હોય બાંધે ને. તું ही નામ તારણ ધરો ઉસકા ધારણ, જો દિવારણ કરેગા કુપાત કી ખાત બિન ખેત જૈસે મહાબત બિન મિત્રવાતુ સિતુના આન્યા કરેગા આદમી કા તોલા એક ઢોલ મેં પીસાનિયા. જય માતાજી, જય મામાદેવ, જય હુરજા નારાયણ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર. સાંભળ્યું ના ભાઈનું ભાષણ? શું બોલે? આહિર સમાજનું પણ બોલે, દલિત સમાજનું બોલે, દેવી પૂજક સમાજનું બોલે છે. આ કાલથી બધાય બનાવી છે. આજે આને તમે જવાબ નહીં આપો ને તો બધાય બનાવશે. બધાને આવડતું જ હોય બોલતા. અને જવાબ આપો આને. દેવી પૂજક વિશે શું બોલે છે એ? દલિત સમાજ વિશે શું બોલે ને આહિર સમાજ વિશે શું બોલે છે? આહિર સમાજ વિશે શું બોલે ખબર છે? કોરીના હાથમાં વાયર, બે ભેગા આયર ને આયર ફેરવે રોલ. તાર મા પાસે લેવા આવ્યા હતા? કોરીના હાથમાં વાયર એમ, બે ભેગા આયર, આયર ફેરવે રોલ. તો તાર મા પાસે લેવા આવ્યા અમે? તારી મા કંઈ ધંધો કરતી હતી? પૈસાવાળી હતી? એ તો મફત કામ કરતી તારી મા. આમાં મારે બોલાઈ જાય, એ નથી બોલવું મારે આમાં. તાર બાપ પાસે લેવાય? તાર બાપ તો ક્યાં હવે નીકળી નથી થતું. તું કાઠીનો દીકરો નથી? ધન્યવાદ છે આ બધાને, તને આ પેદા કર્યો નહીં. તો આને ભાઈ કોઈ કાઠી સમાજ સાંભળતું હોય તો આને સમજાવો. તમારામાં આવો આવો હોય જ નહીં. આ બીમાં ફેર છે. બપોરે ઓલા વિડીયો મેં ના કીધું, કાઠીનો દીકરો બીજું બોલે ને બોલ્યા પછી બદલે નહીં. ઈ કાઠી. હા, એટલે આ કાઠીના પેટનો નથી ભાઈ. આની મામાં, આના બાપમાં બધું ફેર છે. લે, આયર ફેરવે રોલ. તો તારી મા પાસે લેવા આવ્યા હતા? તારી મા કંઈકની આયરું પાસે ગયો હોય મને એમ છે.
કોરીનાથમાં વાયર, બે ભેગા આયર, આયર ફેરવે રોળ. તાર બાપ બધાને બોલતા આવડતું હોય, સમાજ વિશે ન બોલાય. આ તો મને વિડીયો આજે આવ્યો અને હું ત્યાં હોઉં ને તો એક મુઠ્ઠી માથામાં મારું ને માથું ઘાલ દઉં તારું અંદર. આવી મને ખીચ ચડે. મારે તારો વિડીયો આજ બનાવવો જ નહોતો, પણ આ મારથી રહેવાનું નહીં કે સમાજ વિશે બોલો મારા હલકી નાખ. મેં તને કીધું હતું ને બે દી પહેલાં જ, ભગવાન કૃષ્ણથી નીસો દેખાડ્યો હતો. લે ભગવાન કૃષ્ણે પણ નહીં મોતો ન્યાય તું બોલ્યો તો. તો આવે ભગવાન કૃષ્ણ સુંદર સકર, તૈયારીમાં રહેજે હો. આ તારા પરાક્રમ બધા મીંડા ખુલવા આવે જોઈએ ને. કીધું તું ને તને કોઈ શક્તિ નહીં બસાવી શકે ભગવાન સુંદર સકર છોડીએ તો. આવ્યો સુંદર સકર ઢુકડું, હજી થોડુંક સેટું છે, આવવા દે આવવા દે. ભગવાન કૃષ્ણથી નિશા બતાવ્યા હતા. ઈ છો તું હલકી ના. આ એના દીકરે કીધું હતું ને સુંદર સકર આવે ને આવ્યું ને. આ એનો દીકરો બોલે ને એ વસ્તુ થાય હો. ભગવાન કૃષ્ણના માનવા વાળા માણસો છે. તો હવે હલકીના મારે કંઈ કહેવું નથી. આને આ ત્રણ ચાર સમાજનું અપમાન કર્યું. આને અમારો સમાજ તો ફોન કરીએ હલકીના આને, પણ અમારો સમાજ છે ને ભાઈ, આવું અહીં જાતું કરી નાખે આને, પણ આને જાતું ન કરાય. કાલ બીજોય બોલશે, સમજો. વાયર એટલે તું ટાયરનું બોલત, પણ હવે તને મગજમાં ના આવ્યું ને તું બધું બોલત. તારી માને ઠોકે, મારે આ વિડીયામાં ગાયરું દેવાઈ જાય, બોલવું નથી કંઈ. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર.